કોર્ટમાં દાખલ થયેલી પીઆઈએલ મામલે સુનાવણી હાથ ધરાઈ. પિટિશનના અરજદાર પક્ષકારે યોગ્ય મંજૂરી વગરના અને ગેરકાયદેસર બેનર હોર્ડિંગ્સ લોકો માટે જોખમી હોવાની રજૂઆત કરતા પુરાવા સાથે Amdavadના અલગ અલગ જગ્યાએ પરવાનગીથી વિપરીત બેનર હોર્ડિંગ્સ ઠેર ઠેર લાગ્યા હોવાની રજૂઆત કરી હતી. મહત્વનું છે કે ભારે પવન અને ચોમાસાની ઋતુમાં આવા બેનર હોર્ડિંગ્સ તૂટી પડવાની શક્યતાથી ઘટના બની તેવી અરજદારે પિટિશનમાં શક્યતા કોર્ટ સમક્ષ વ્યક્ત કરી હતી.
એક પીઆઈએલ એક પત્રકાર પાર્વતીબેન શર્મા દ્વારા દાખલ કરવામાં આવી. Amdavad શહેરમાં આડેધડ જે હોર્ડિંગ્સ લગાડવામાં આવે છે વગર પરવાનગીના, ઇલીગલ, એવા હોર્ડિંગ્સની સામે પત્રકારે ઝુંબેશ ઉપાડી અને થોડા સમય પહેલાં જ મુંબઈમાં એક મોટું હોર્ડિંગ થોડી તૂટી પડ્યું, એમાં ચોસઠ લોકોના જીવ ગયા. આજે કોર્પોરેશનની ક્રિમિનલ ઘોર બેદરકારીના કારણે કેટલાય લોકોએ જીવ ગુમાવ્યા છે અત્યાર સુધીમાં. જેમ કે તાજેતરમાં જ રાજકોટની અંદર જે અગ્નિકાંડ થયો, તક્ષશિલા કાંડ થયો, હરણી બોટ કાંડ થયો અને એવા ઘણા ઘણા કિસ્સાઓની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશન અને સ્થાનિક સત્તાઓની ઘોર ક્રિમિનલ બેદરકારીના કારણે આવા બનાવો બને છે. એમાં પત્રકારે શહેરમાં જોયું કે આડેધડ બોર્ડ કોઈ દિવસ ના લાગ્યા એવા બોર્ડ લાગી ગયા છે, તેથી એણે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચાર પાંચે અરજી કરી અને તપાસ કરી તો મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાવાળાએ એવો જવાબ આપ્યો કે ઓરલ જવાબ આપ્યો કે અમે આવી કોઈ પરવાનગી આપી નથી. પરવાનગી એટલે કે યુનિપોલ, જેને એક પિલર ઉપર બોર્ડ લગાડવામાં આવે. ગેન્ટ્રી એટલે મોટા બોર્ડ હોય જેના ત્રણ પિલરના ઉપર લગાડવામાં આવે. જ્યારે આ યુનિપોલ જાતના સિંધુ ભવન, સાયન્સ સિટી રોડ અને આડેધડ બધે લગાડી દેવા કે બીજી જગ્યાએ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવા ભયજનક હોર્ડિંગ્સને દૂર કરવાની નોટિસ કે સહેજ પણ દરકાર કરવામાં આવતી નથી. આગામી દિવસોમાં ભારે ચોમાસું આવવાની શક્યતા છે અને એ ચોમાસા દરમિયાન સ્ટ્રોમ વિન્ડની અંદર આ બોર્ડો પડે તો નીચે ચાલનારા રાહદારીઓ કે વાહન ચાલકો, રિક્ષા, સ્કૂટર જે જતા હોય એના પર પડે તો જીવ જોખમમાં આવે એવી શક્યતાઓના કારણે મ્યુનિસિપલ કોર્પોરેશનના આદત પ્રમાણે કોઈ પણ આવી નાગરિક અરજી કરે તો એના પ્રત્યે સહેજ પણ ધ્યાન નથી આપતા. અને હું મ્યુનિસિપલ કોર્પોરેટર ઓગણીસો છોતેરથી ચોરાણું સુધી રહ્યો છું. તંત્રની મને પૂરેપૂરી જાણકારી છે અને આની અંદર અનેક કૌભાંડો થયેલા છે અને કોર્પોરેશનને સહેજ પણ દરકાર આવા માટે નાગરિકોની નથી પડી, એટલા માટે આ પીઆઈએલ અમારે આની કોર્પોરે અરે નામદાર હાઈકોર્ટ સમક્ષ દાખલ કરવી પડી.
લોકસભા ચૂંટણીમાં.